ભચાઉની જયશ્રી હોસ્પિટલના સંચાલક સામે કાર્યવાહી કરવા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને માંગ કરી.
અમારી રજૂઆત હતી કે bhachau મધ્યે મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલના સંચાલક લલિત વી ઠક્કર દ્વારા એક મર્ડરના આરોપીને ખોટી ડિગ્રીના આધારે અહીં રાખી અને ભચાઉની જનતા સાથે ભચાઉની જનતાના જીવને જોખમમાં મૂકવાની પ્રયાસ ચાલુ આજ 2 વર્ષથી ચાલુ હતો અને એમાં અમુક સ્ત્રીઓના જીવ પણ ગયા એવા પણ મેસેજ મળેલ છે. તો લલિત વી ઠક્કર ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને આ હોસ્પિટલના તમામ સંચાલકો ઉપર કાયદેસર કાર્યવાહી કરી અને તમામની ધરપકડ કરી અને આની ઉચ્ચ કક્ષાએ પૂછપરછ થાય તો આમાંથી જે પણ સંડોવણીઓ છે તે પણ નીકળી શકે એવી છે, એવી અમને શંકા છે. તે માટે આજ અમે bhachau ભીમા કોરેગાંવ સેના તેમજ bhachau શહેર કોળી ઠાકોર સામાજિક સંગઠન કેળવણી મંડળ દ્વારા કલેક્ટર, નાયબ કલેક્ટર સાહેબને.
મારું નામ Doctor Lalit V Thakkar, general practitioner, Bhachau.
હા સાહેબ, હવે બનાવ
Actually શું છે, હું 40 વર્ષથી અહીંયા ડૉક્ટર તરીકે સેવા આપું છું, પણ છેલ્લા 2 વર્ષથી મેં મારી હોસ્પિટલનો જે ગાયનેક વિભાગ છે એ બીજી પાર્ટીને ભાડે આપેલો છે અને 2 વર્ષથી બીજી પાર્ટી આ હોસ્પિટલ ચલાવે છે. ડૉક્ટરોની નિમણૂક કરવામાં અને હોસ્પિટલ ચલાવવામાં સંપૂર્ણ રોલ એમનો હોય છે, મારો કોઈ રોલ નથી. હું માત્ર સવારે 10થી 2, 4 કલાક માટે જનરલ પ્રેક્ટિસ વિભાગ સંભાળવા માટે જ ગાંધીધામથી અહીંયા આવું છું. જે કંઈ બનાવ બન્યો એમાં મેં ડૉક્ટરની પસંદગી કરેલી નથી, ડૉક્ટરની નિમણૂક કરેલી નથી. ડૉક્ટરની નિમણૂક અને પસંદગી જે વહીવટદાર લોકો છે એ લોકોએ કરેલી છે. બાકી આગળની બીજી કોઈ માહિતી મને ખબર નથી.
વહીવટદાર લોકો કોણ છે?
વહીવટદારમાં ભાવેશભાઈ અંજારવાળા, ભાવેશભાઈ જોશી કે એવું છે, ભાવેશભાઈ જોશી અને એક વિજયભાઈ ઠક્કર, બે જણ સંભાળે છે.
આ ડોક્ટર કેટલા ટાઈમથી પ્રેક્ટિસ કરે?
આ ડૉક્ટર અહીંયા 2 મહિનાથી લગભગ આવ્યા હતા.
તમને ના ના, હમણાં હવે ક્યારે જાણ થઈ?
કોઈ જાણ કરવામાં જ નથી. હવે તે દિવસે જ્યારે આ લોકો આવ્યા એમને લેવા માટે, ત્યારે હું ગાંધીધામ હતો, સાંજના ટાઈમમાં આવ્યા હતા, ત્યારે મને કમ્પાઉન્ડરે ફોન કર્યો કે આ રીતનું છે, એટલે મેં સત્તાવાળાને જાણ કરી, જે લોકો વહીવટદાર છે એમને જાણ કરી.